Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ તથા તેમના પરીવારની સંપૂર્ણ તબીબ ચકાસણી માટે સી.યુ.શાહ મેડીકલ કોલેજના સહયોગથી મેગા કેમ્પનું આયોજન કરતી સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ. પોલીસ અધિકારી કર્મચારીઓના આરોગ્યની ચકાસણી માટે 2 દિવસ મેગા કેમ્પનું સી.યુ.શાહ મેડીકલ કોલેજ ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ મેગા કેમ્પને સી.યુ.શાહ મેડીકલ કોલેજ ખાતેથી સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબ તથા સી.યુ.શાહ મેડીકલ કોલેજના ચેરમેન જીતેન્દ્ર સંઘવી તથા સેક્રેટરી હેમંત શાહ તથા ટ્રસ્ટી શ્રીઓ શ્રી કિરણભાઈ મહેતા તથા શ્રી નિલેશભાઈ દોશી તથા ડાયરેક્ટર ડોક્ટર શ્યામ શાહ તથા dean Shri C.U. Shah medical college doctor Reena Gadhvi તથા આસિસ્ટન્ટ ડીન ડોક્ટર રૂપમ ગુપ્તા નાઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવેલ, જે સમારંભમાં ડોક્ટર રુદ્રરથસિંહ ઝાલા તથા ડોક્ટર શ્રેયાંશ ગાંધી તથા ડોક્ટર આરજી થાનકી તેમજ શહેરના અન્ય જાણીતા ડોક્ટર તથા ફાર્માસ્યુટિકલ ઉત્પાદકો ખાસ ઉપસ્થિત રહેલ હતા. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સતત ફરજ બજાવતા અને લોકોની જાનમાલની રક્ષણ માટે સતત કાર્યરત રહેતા પોલીસ અધિકારી તથા કર્મચારી પોતાના સ્વાસ્થ્ય માટે ખાસ સમય ફાળવી શકતા નથી, જેના કારણે નાની મોટી બીમારીઓના ભોગ બનતા હોય છે. જેથી સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબ દ્વારા તમામ પોલીસ કર્મચારી, અધિકારીઓ તથા સિવિલિયન સ્ટાફગણ તથા તેમના પરિવારજનોના સ્વાસ્થ્યની ચિંતા કરી તેઓના માર્ગદર્શન અને રાહબરી હેઠળ પોલીસ વેલફેર અંતર્ગત સંપૂર્ણ હેલ્થ ચેકઅપ માટે 2 દિવસીય મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જે મેગા કેમ્પમાં સીબીસી, ઈએસઆર, બ્લડ ગ્રુપ જેવા પ્રાથમિક તપાસણી અહેવાલથી લઈને diabetic profile, kidney profile, liver profile, lipid profile, thyroid profile, cancer screening, anaemia profile જેવા વિવિધ કુલ 40 પ્રકારના ટેસ્ટ કરાવવા માટેની સુવિધાઓ કરવામાં આવી હતી. જે સ્ક્રીનિંગના આધારે તમામને સ્થળ પર જ નિષ્ણાંતો દ્વારા જરૂરી મેડિકલ સહાય તથા જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ મેગા મેડિકલ કેમ્પમાં સી.યુ.શાહ મેડીકલ કોલેજના નિષ્ણાંત ડોક્ટર તથા શહેરની ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા સેવા આપવામાં આવી હતી. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Ready. સાહેબ, શું કહેશો, પ્રથમવાર પોલીસ અને એના પરિવારની ચિંતા કરી આજે મેડિકલ કેમ્પનું આયોજન તે કરવામાં?
સી.યુ.શાહ મેડીકલ કોલેજના સહયોગથી સુરેન્દ્રનગર જિલ્લાના 1500 જેટલા પોલીસ કર્મચારીઓ અને 300 જેટલા એમના પરિવારજનો, એટલે કુલ 1800 લોકોનું સંપૂર્ણ બોડી ચેકઅપ છે એ તારીખ 22 અને 23ના રોજ ત્રણ સેશનમાં આયોજન થનાર છે. આ જે હેલ્થ ચેકઅપ કેમ્પ છે એની અંદર એમનું સંપૂર્ણ બ્લડ પ્રોફાઇલિંગ, ઇસીજી કરવામાં આવેલું છે. પ્રથમ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સ્ક્રીનિંગ થશે અને ત્યારબાદ દરેક કર્મચારી અને પરિવારજનને જે જરૂરિયાત હશે એ મુજબના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે સાચા અર્થમાં દરેકના શારીરિક જે તપાસણી છે એ સંપૂર્ણ રીતે થાય અને કોઈને પણ કોઈ પણ પ્રકારની નાની મોટી કોઈ પણ પ્રકારની ડેફિશિયન્સી હોય, કોઈ પ્રશ્ન હોય તો એનું આગામી દિવસોમાં ફોલોઅપ કરીને પણ સીયુ શાહ મેડિકલ અને આઈએમએના સહયોગથી એમનું નિવારણ થાય એ સ્વરૂપે વિગતવારનો કેમ્પ છે એનું આયોજન કરવામાં આવેલ છે અને એની શરૂઆત એ આજે 22 તારીખથી કરવામાં આવેલ છે.
મેડિકલ કેમ્પનું આયોજન છે એ કરવામાં આવ્યું છે, કેવા પ્રકારનો સહયોગ તરફથી આપવામાં?
જી, સામાન્ય રીતે આપણા સમાજનું રક્ષણ કરવા માટે પોલીસ હર હંમેશ કાર્યરત હોય છે, પણ પોલીસનો સ્વાસ્થ્યની ચિંતા કરીને માનનીય એસપી સાહેબે જે આજે હેલ્થ ચેકઅપ કેમ્પ, સ્ક્રીનિંગ અને ઓપીડી અને ટ્રીટમેન્ટ માટે અહીંયા સીયુ શાહ મેડિકલ કોલેજ ખાતે 2 દિવસ માટે રાખેલો છે. આમાં તમામ પોલીસ સ્ટાફના તમામ સભ્યો અને પરિવારજનોની તમામ full body profile checkup camp already, એના બ્લડ પ્રોફાઇલના ટેસ્ટ અને કાર્ડિયોગ્રામ વગેરે ઓલરેડી થઈ ગયો અને આજે 19 બ્રાન્ચની સ્પેશિયાલિટી સર્વિસીસના નિષ્ણાંત ડોક્ટરો સીયુ શાહ મેડિકલ કોલેજના અને આઈએમએ સુરેન્દ્રનગરના બધા અહીંયા ઉપસ્થિત છે. આ 2 દિવસ દરમિયાન તમામનું ઓપીડી કન્સલ્ટેશન પણ થશે. સામાન્ય રીતે કોઈ પણ કેમ્પ હોય તો એક ફોટો ઓપોર્ચ્યુનિટી માટે હોય, પણ આ કેમ્પમાં બધા ટેસ્ટ અને કાર્ડિયોગ્રામ પેલા થઈ ચુક્યા છે અને ખરેખર એન્ડ યુઝર એટલે કે તમામ પોલીસ કર્મચારીઓ અને એમના પરિવારોને બેનિફિટ થાય અને નાની મોટી કોઈ પણ તકલીફ હોય તો અર્લી સ્ટેજમાં એની ટ્રીટમેન્ટ થાય, તો એના માટે સીયુ શાહ મેડિકલ કોલેજ અને આઈએમએ પરિવારે એસપી સાહેબના કહેવાથી આ કેમ્પમાં જોડાયેલ છે. અને તમામ આગળ પણ પોલીસ અને પોલીસ સ્ટાફની આવી કઈ પણ હેલ્થ રિલેટેડ ગતિવિધિ હશે તો હું as a director C U Shah medical college વતી ખાતરી આપું છું કે અમે આગળ પણ પોલીસના હેલ્થ માટેની પૂરી કાળજી અને ચિંતા રાખીશું. અને આ તબક્કે મીડિયાના મિત્રોનો પણ